હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે ફ્રેન્કી. તો એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આપણે ફ્રેન્કી બનાવવાના છીએ. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ.
તો અહીં મેં એક કપ ઘઉંનો લોટ અને એક કપ મેંદો લીધો છે. તમે ઘઉંનો લોટ પણ એકલો યુઝ કરી શકો છો અથવા તો એકલો મેંદો પણ લઈ શકો છો. મેં અહીં બંને મિક્સ કર્યા છે. હવે એમાં મોણ માટે આપણે તેલ એડ કરીશું અને થોડુંક મીઠું એડ કરીશું. હવે જેમ જરૂર પડે એમ પાણીનો યુઝ કરીને આપણે લોટ બાંધી લઈશું. આપણે જેવી રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ પ્રોસેસ કરવાની છે. આપણે લોટ બાંધી નાખીશું. પાણીની જરૂર લાગે એમ પાણી લેતું જવાનું છે અને સારી રીતે લોટ બાંધી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, જો આપણો લોટ અહીંયા બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો જે રોટલીનો લોટ બંધાય છે સેમ એ જ પ્રોસેસ છે. તો હવે આ લોટને આપણે પંદરથી વીસ મિનિટ રેસ્ટ કરવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ફ્રેન્કીમાં નાખવાના બધા વેજીટેબલ્સ કટ કરી લઈએ. તો હવે આપણે અહીં ફ્રેન્કીમાં નાખવા માટે એકદમ પતલી પતલી કોબી સમારી લઈશું. આના માટે આપણે એકદમ પતલી સમારવાની છે કોબી. બને એટલે એકદમ પતલી પતલી આપણે લાંબી લાંબી કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, જો એકદમ સરસ લાંબી અને પતલી કટ થઈ ગઈ છે. આવી રીતે આપણે બધી કોબી કટ કરી લઈશું. હવે આપણે ગાજરને ખમણી લઈશું. જો આવા લાંબા લાંબા આપણે ગાજર ખમણી લેવાના છે. જો આપણે હવે ડુંગળી પણ આવી લાંબી સમારી લીધી છે. હવે બીજા વેજીટેબલ્સ આપણે ચોપ કરવાના છે ચોપરની મદદથી. તો હવે આપણે એ કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મોટી ડુંગળી, એક ટમેટું, એક કેપ્સિકમ લીધું છે નાનું, અને આદું લીધું છે એક ઇંચ જેટલું. હવે આને તીખા લીલા મરચાં લીધા છે ત્રણ. તો હવે એને આપણે ચોપરથી ચોપ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે છે ને ચોપ ન કરવું હોય તો ઝીણા ઝીણા સમારી પણ શકો છો, પણ ચોપરથી આપણને છે ને એકદમ ઇઝી રહેશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જો આપણે એકદમ સરસ વેજીટેબલ ચોપ થઈ ગયું છે. ચોપરથી છે ને એકદમ સરળતા રહે છે અને આપણે ફટાફટ બની જાય છે. વેજીટેબલ સરસ ઝીણા એકદમ ચોપ થઈ જાય છે. તો અહીં મેં બાફેલા બટાકા હતા એને આવી રીતે મેશ કરી લીધા છે. તો એમાં એક પેન લીધું છે, એમાં આપણે બે ચમચી જેટલું તેલ નાખીશું.
તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું. એમાં અંદર આપણે ચોપ કરેલા બધા વેજીટેબલ એડ કરીશું. હવે આને આપણે સારી રીતે કૂક કરી લઈશું. એમાં આપણે થોડું મીઠું એડ કરીશું એટલે એકદમ સરસ કૂક થઈ જાય. તો ફ્રેન્ડ્સ, એકદમ બહુ જ ટેસ્ટી એવી ફ્રેન્કી બનશે. તમે બહારની ફ્રેન્કી ભૂલી જશો. એકદમ સ્ટ્રેટ સ્ટાઇલ જ બનવાની છે. તો વિડીયો તમે પૂરો જોજો. અને ફ્રેન્ડ્સ, તમે આ વિડીયો ક્યાંથી જોવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી જ કહેજો, તો મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ ક્યાંથી મારો વિડીયો જોવે છે એમ. તો એને આપણે થોડી વાર ચડવા દઈશું. આપણે વેજીટેબલમાં રહેલું બધું જ પાણી વાળી દેવાનું છે, એટલે એનું બધું જ મોઇશ્ચર બળી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. હવે આપણે થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું. હવે એમાં આપણે એક ચમચી સોયા સોસ એડ કરીશું અને થોડોક ચીલી સોસ એડ કરીશું. તમે અહીંયા શેઝવાન સોસ પણ એડ કરી શકો છો. હવે એમાં થોડો ખાટો મીઠો ટેસ્ટ માટે આપણે ટમેટો કેચઅપ નાખીશું બે ચમચી. હવે આપણે સારી રીતે બધું મિક્સ કરી દઈએ. એકદમ સરસ ટેસ્ટી એવી ફ્રેન્કી બનવા જઈ રહી છે ફ્રેન્ડ્સ. વિડીયો પૂરો જોજો અને જોઈને તમે પણ એકવાર તમારા ઘરે ટ્રાય કરજો. તમારા બાળકો, હસબન્ડ બધા ખુશ થઈ જશે અને પછી વારે વારે તમારી પાસે આ રેસીપી બનાવડાવશે. તો ફ્રેન્ડ્સ, બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે બટાકા બાફેલા હતા એ આપણે એડ કરીશું અંદર. હવે આપણે બટાકાને સારી રીતે મસાલામાં મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે એને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ બટાકાના મસાલાને થોડી વાર ઠરવા દઈશું. ત્યાં સુધી આપણે ફ્રેન્કી માટેની રોટલી બનાવી નાખીએ. ત્યાં સુધી આપણો મસાલો સરસ રીતે ઠરી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં રોટલી વણી લીધી છે. આપણે જે રોટલી વણીએ છીએ સેમ એ જ પોઝિશનમાં રોટલી વણી છે.
તો તમે જોઈ શકો છો, આવી રીતે બબલ આવે ત્યાં સુધી આપણે રોટલીને ચેડવવાની છે. જો તમે જોઈ શકો છો, આવી રીતે કાચી પાકી આપણે રોટલીને શેકવાની છે. બબલ્સ ઉપર આવી જાય ત્યાં સુધી એને આવી રીતે આપણે શેકી લઈશું. આપણી ફ્રેન્કીની રોટલી તૈયાર છે. આવી રીતે આપણે બધી જ રોટલી શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધી જ ફ્રેન્કીની રોટલી શેકી લીધી છે. હવે આપણે ફ્રેન્કી તૈયાર કરીએ. તો એક બાઉલમાં આપણે સમારેલી કોબી એડ કરીશું, ગાજર એડ કરીશું અને સમારેલી ડુંગળી એડ કરીશું. હવે એમાં આપણે એક ચમચી મરી પાવડર એડ કરીશું. હવે એમાં આપણે મીઠું એડ કરીશું. હવે એમાં આમચૂર પાવડર એક ચમચી એડ કરીશું. એક ચમચી આપણે ચાટ મસાલો એડ કરીશું. હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો આપણા મસાલાને મિક્સચરને સાઈડમાં મૂકી દઈશું અને ફ્રેન્કી બનાવવાની તૈયારી કરીશું. તો આપણે ફ્રેન્કીની રોટલી લીધી છે. હવે એમાં આપણે માયોનીઝ એડ કરીશું અને એમાં ટમેટો કેચઅપ એડ કરીશું, એટલે એકદમ ક્રીમ ક્રીમી લાગે. હવે એને આપણે સારી રીતે રોટલીમાં ચોપડી દઈશું. ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને તમે છે ને રોટલી વધેલી હોય ને તો એ રોટલીમાં પણ તમે બનાવી શકો છો અને તમારા બાળકોને ટિફિનમાં આપી શકો છો, એટલે બાળકો પણ ખુશ થઈ જશે. તો હવે આપણે જે બટાકાનો મસાલો હતો એ બટાકાનો મસાલો આપણે આવી રીતે ઊભો મૂકી દઈશું. ઉપર આપણે મૂકી દઈશું. હવે જે વેજીટેબલ્સ આપણે કટ કર્યા છે એ વેજીટેબલ આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ, આ મેં ઘરે બનાવ્યો છે ફ્રેન્કી મસાલો. હવે આપણે એ એડ કરીશું. જો તમારે આની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તો હું તમારી માટે આ રેસીપી લઈને આવીશ. હવે આપણે અંદર ચીઝ નાખી દઈશું. ચીઝ અહીંયા થોડું વધારે રહેશે તો બહુ જ ટેસ્ટી લાગશે. આખામાં આપણે ચીઝ પાથરી દઈશું. હવે આપણે આને રેપ કરી દઈશું.
ધીમે ધીમે આવી રીતે અને રેપ કરી દેવાનું છે. તો જો એકદમ આપણે સરસ થઈ ગયું છે. હવે આપણે થોડું તેલ મૂકીશું. તમે બટર પણ લગાવી શકો છો. મેં અહીં તેલ યુઝ કર્યું છે. હવે એમાં આપણી ફ્રેન્કીને સારી રીતે શેકી લઈશું. આપણે થોડું ઉપર પણ તેલ લગાવી દઈશું. આપણે ક્રન્ચી થાય ત્યાં સુધી આને શેકવાની છે. હવે આપણે એને પલટાઈ લઈશું ધીમેથી. તો તમે જોઈ શકો છો, જો ઉપર એકદમ સરસ ક્રન્ચી શેકાઈ ગયું છે. હવે આપણે નીચેની સાઈડ પણ આવી રીતે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો પાછળની સાઈડે આપણે એકદમ સરસ રીતે ફ્રેન્કી ચડી ગઈ છે. તો આવી જ રીતે આપણે બધી જ ફ્રેન્કી તૈયાર કરી લઈશું.
ફ્રેન્ડ્સ, તમને આ ફ્રેન્કીની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારા ઘરે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.